ડાઈ ડાઈ. હા હા, મારી બેટી આ તો અણસ કરે. હે, મરી ગઈ છે, ઓળખતી નથી મને. ની મારી નાખો કોઈ એને. મારી બેટી હવે આ બહેને 20 વી તો છે ને કે આટલા બધા ડૂબાનું કોઈ થાશે નહીં. હલો, ઓલા પરબદાને ફોન કરું, જો કોઈ વેપારી મેલે તો જો હા રહ્યો. હલો પરબદા, ચો હતા? એમ ઘરે હતા એમને? અરે કીધું મજા મારે એક ભેંસ બિયાણી હતી તો ઘરાક હોય તો કોઈ મેલ દો ને. અરે ભેંસ એટલે એક નંબર તમારે, એમાં કોઈ ફોલેટ જ ના આવે ને. હા, એ વેચવાની તો વેપારી મેલ દો ને એટલે એને કિંમત કરશો. એ તો દૂધ તો છે 9.5 એવું છે, 9 9.5 એવું. હોવા, અત્યારે હવાના જ બિયાણી તારી. હા, રેડી રેડી. એ હા હા, હશે તો મેલ છે રા. હા, એને થોડો પૂળો બીજો લાવીને થોડુંક નાખું તો તારી મારી થોડીક દેખાય. આ લે, ખાઈને ઢાપ દે આપણી. હવે તારી ખાધા બીજાને અહીંયા ઘર કરાય અહીંયા નવું. હવે હમણાં આવતા હશે.
ચોંજા પરખાદી ઘરે છો કે નહીં? એ પરખાદી ઘરે છો કે નહીં? પરખાદી ચમ ઊંઝા છો?
આવો આવો મહેમાન આવો.
પરબદેજીએ ફોન કર્યો તો તમારે ભેંસ વેચવાની હતી, એમાં વાવડ હતા માજ્યા.
અરે હોવે હોવે, પરબ તો નહીં, પબો પબો હો.
હા, ઈ પરબ તો પબ હા ગઈ.
હા હા, કે તમે પરબ દાદા બોલાવતા છો.
ચમ છો?
બસ મજા.
એમ
બેહો બેહો બેહો.
જઈ વેચવાની હારિયા એમ
આર્યા હાગે હોવે
પોણે બીજું પાવો તા.
પાબુ પડશે એમ.
ઓવે
ઘણા તરસા છા લાગે મહેમાન.
ઓવે,
કેટલા થેટેથી આયા છો?
હવે અમે તો શેતાના હા, અહીંથી 100 કિલોમીટર થાય મારો ઘર ભાયા.
ના હોય.
ઓવે,
તમારું નામ શું?
મારું નામ હરખો.
ઓહો, હરખાદી.
ઓવે, મારી બેટી ગરમી પડે છે કોઈ
ઓવે, અલે અમારે બેટા હમણાં તો કોઈ વરસાદે કોઈ આવ્યો નહીં, ગરમી તો લાય લાય છે હો.
પાણી ઘરના કુવાનું છે, મેઠો છે.
હોવે, અરે મેઠું પાર્લર દેવું. હા,
જબરું કેવરાય હો.
તમારે એ બાજુ તો બોર હશે ને?
હમ હમ
એમ હોવે.
અમારે આમાં પોણી નહીં, થોડાક મળો હોય.
એમ? અરે અમારા જેવા પોણી તમારે હોમાં ન હોય.
આ ભેને માજી બેટું ફસાણો જોતા ઢોકળો.
અરે હે હે બાપા, મારી બેટી હખણી રહેતી નથી, બેઠી અહીંયા.
તો એની શું કિંમત કરો છો
હા, કિંમત તો તમે બોલો.
તમે? માલ તમારો, કિંમત તમે કરો તો મેળ આવે ને.
અમે તો કરશો ફરી, પણ તમે તો બોલો તો ખરી.
તો અમારે કોઈક કેવું ને કેમ કેમ કેવું, તમે કિંમત તો કરો.
કિંમત તો કરો ફરી, લ્યો ને તાર. હા બાપો,
કેમ આમ કરે છે? ભડકણ છે કેમ છે?
ના ના, આજ વિયાણી છે કે નહીં એટલે એનો બસ ઉપાય છે એટલે.
એવું છે એમ ને? બાકી કાંઈક
હોવે, તમને તો વેપારી એટલે મોણા ખબર હોવી જોઈએ.
એ કાંઈ કમી બીજી નથી, કાંઈ કમેળ બીજો?
અરે પરખા ની ભેહમાં કમી હોય એવું કદી ભણે જ નહીં ભૂડ્યું, શું વાત કરો.
શું વાત છે?
હા,
હું તો ભાઈ પરબતાજીને વિશ્વાસી આવ્યો છું.
અરે પરબદાદીને અમારી ભેળી બેઠક કાયમ થાય હોવે.
એમ તો હશે તો હું પાછી આલીશ હો.
અરે હા, અરે અત્યારે તમારે વાંચી જોઈને કમ્પ્લેટ લઈ જાવ, કોઈ કમી ન મળે તમારે.
એમ
દોઈને લઈ જાતો, દોઈને ભલે.
વાહ, કિંમત બોલો ભાયા.
કિંમત તો 1.20 કરા હતા.
તો મારો બેટો એક બીનો માલ છે નહીં, તમે કોક કરો વ્યાજ બી તો ફાયદો કરો છો.
9 9.5 લીટર દૂધ છે. હોય
મારે એક પરાન ભે રોમપરે રાખી હતી, કીધું આ ભેગી ગાડીમાં ભરાય ભઈ, મારે ભાડું ઓછું દેવું પડે એમ.
હોય. આ તો ભ્યા છે. મારા મુમા અહીંયાના દેશી ગાય હતા, અહીંયાના 1.5 લાખ રૂપિયા કીધા દેશી ગાયના. એમાં પાછા ઓલા ડેરી વાળા હતા, ચેક કરવા વાળા આવતા, ડેરી વાળા 1.5 લાખ રૂપિયા કીધા દેશી ગાયના.
એમ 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 એ તો તમે છે ને કોક વ્યાજ બી કહો થોડાક,
હા હા, વ્યાજબી કીધા ને તમે.
થોડુંક તોય કરો એમ. આટલું મોંઘું મોંઘું પડે.
ભાવ હું કમ્પ્લીટ ફિક્સ બોલો. 2-5 હજાર હું હાલ દો.
5,000 નહીં, પૂરે પૂરા 95,000 આલી જો.
હા,
બોલો.
ના ના ના, હો એમાં મેળ ના થાય. તમે માલ દેખો, તમે ભે હોય તારે એના પૈસા અમે મૂલ બોલ્યા હશો, કઈ એમને એમ નહીં બોલ્યા.
અરે આ એ ઘરની ઘરે જાય છે ને રેડી છે.
હેડે હેડે, કોઈ વાંધો નહીં. તમારું રહ્યું મારું રહ્યું, 1 લાખ પૂરા.
હા, ઘણા પડે
અરે ઘણા ના પડે, તમે રાખો હવે. એવું તો ભે હવે કોઈ વસ્તુ પાડી છે.
એમ પાડી હોય તો રેડી 1 લાખ
હોય. હા, હો તો કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
તો બોનું બીજું હાલશે પછી આવશે ડાયરેક્ટ.
બોનો તો હાલાનો.
હા, અરે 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 અરે, મારી
આ ચમ આમ કરે સિટી બોધો ને પ્રી ભાયા, પછી પરખા સિટી બોધો પ્રી સિટી ને કામ.
હવે આને કરવું પડશે, સેટી બાંધવી પડશે. તો મહેમાન આપણે હવે કદી આવજો ભરવા?
કાલે હવાના 10 વાગે.
10 વાગે.
હવે મારે ઓલી બે મેં રાખી છે, ઈ ભરવાની, આ બે ભરવાની છે.
હા, અરે કોઈ વાંધો નહીં, તમે તમારે લઈ દાદો ભલે. દોવરા બી તો હોદે આવતા દૂધો પરી.
હવે તમારા ઉપર વિશ્વાસ છે, દોવાની તો શું હોય
અરે પરખાનો વિશ્વ આખું સૌ પૂરા ગોમ કરે ભૂડું.
એમ.
અરે હા,
હા તો રેડી. મારા ફોન પે નંબર બોલો, તમારા ફોન પે પૈસા નાખો એટલે શું હવારે હું આવું તો છોકરાને ભરાવો દોરી આવશે ડ્રાઈવર.
એમ બીજો આવશે, તમે નહીં આવો?
હું આવું જ ખરી પણ નક્કી ન રહે એટલે તમને ફોન પે કરવો રે. બોલો.
લખો.
હા.
હા, આય હાગે.
હા કે?
આવો.
ઓકે, પરખાદી તમારું.
હા, પરખોથી નામ લખેલ આવ્યો.
બસ.
હા, એમ તો હું લોબો ભણેલો નથી એટલે કોઈ.
લો, આવી ગયા તમારા લાખ રૂપિયા. આવી ગયા.
હા, આયો મેસેજ પડ્યો તો ખરી.
એમ?
હોય.
રેડી, હવે રેડી તમે તો છો.
હા, રેડી તો.
સારો તો પરખાદી બે તો.
હા, રેડી રેડી, કોઈ વાંધો નહીં હરખાથી.
મારે મારે ઘરે કપરોણા આવવાના હતા, હું તો.
એવું છે એમ ને? કોઈ વાંધો નહીં તો, વાંધો નહીં તો હવારના વહેલા આવતા રહ્યા તમારે, ભલે તમે ના આવો તો કોઈ નહીં, માણસને મિલતો રહે. રેડી, આપણે કોઈ વાંધો નહીં.
હા, રેડી. ભરા દો ભઈ એમ છે મો.
હા, રેડી. હું જે ઢગો છે ખાતર નહીં તો અહીંયાથી ભરાવશે બી સારી રીતે.
સારું, હેડો.
હા, આવતો હવે.
બેસો.
હા, તારે કોઈ લાખ રૂપિયા તો આયા. હા હા. ઓહ માજો, આ વળી કોણ આવે? ઉલે બે તો બે જણા તો નથી કીધું ને? કોઈ નહીં, આબા જોરો એને એને ગુડા ભાગા પર આજ તો ભેળા ભેળા બે ના.